V9 news ધારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જીલ્લાનાં મુળી તાલુકાનાં vaddhra ગામના લોકો પાણી માટે વલખાં મારી રહ્યા છે. vaddhra ગામમાં પાણી માટે વલખાં મારતી જનતાને નળ સે જળ યોજના અંતર્ગત સરકારે બનાવવામાં આવેલ ગામડે ગામડે sump બનાવેલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. કોન્ટ્રાક્ટરે લાખોના ખર્ચે બનાવેલો vaddhra ગામનો આ sump શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. vaddhra ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે sump બનાવવામાં આવેલો vaddhra ગામના લોકોને પાણી નસીબમાં નથી લાગતું એવું લાગી રહ્યું છે. આ sump શોભાના ગાંઠિયા સમાન બનાવવામાં આવેલો હોય એવું લાગી રહ્યું છે. સતત 80 વર્ષના માજી પાણીથી વલખા મારી રહ્યા છે તો શરમ જેવી વાત છે. શાળાએ જતા નાના બાળકોને પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. તો કોઈ અધિકારી, તંત્ર, પંચાયત તાત્કાલિક ધ્યાન દોરશે ખરા પાણી માટે? ગામના આગેવાન સાપરા વિપુલભાઈ, મોબાઈલ નંબર 8000576283, દુધરેજિયા બાલાભાઈ, દુધરેજિયા વિરમભાઈ, હાડગડા વિજયભાઈ, સાપરા મેરાભાઈ, સાપરા ચંદુભાઈ, સાપરા જગદીશભાઈ, કટેશિયા દીનાભાઈ, બાવરિયા હેમુભાઈ, દુધરેજિયા કેશાભાઈ એવા આ આગેવાનો દ્વારા પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટી અને સરપંચને પણ રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. પાણી માટે શું ગામ લોકો માટે કોઈ અધિકારી, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ તાત્કાલિક vaddhra ગામની પાણીની સમસ્યાનો હલ કરશે ખરા? સરકારશ્રીને નમ્ર વિનંતી કે vaddhra ગામના લોકોને ક્યાં કારણોસર પાણી નથી આવતું તે તપાસ કરવા ગામ લોકોની માંગ.
ગામની અંદર પાણી પહોંચાડવામાં નથી આવ્યું, તો નમ્ર વિનંતી સરકારને કે તાત્કાલિક ધોરણે આ 2 વર્ષ થઈ ગયેલા છે, બીજી સુધી આ sump નું પાણી ગામને પહોંચાડવામાં નથી આવ્યું. ગામ પાણીથી એટલું બધું પીડાઈ રહ્યું છે. તો સરકારને એટલી નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે કે આ પાણી અમારા vaddhra ગામની અંદર પહોંચે. અને 80 વર્ષની ડોશીમાઓ અમારા ગામમાં હું જઉં એટલે ઘરે ઘરે મને કહે છે, બેટા કંઈક પાણી બાબતનું પાણીનું કંઈક સોલ્યુશન કરી આપો. તો એ દુઃખની વાત છે. એના માટે આજે અમને લાઈવ વિડીયોના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જે આ sump બનાવવામાં આવ્યો છે તો ગામની અંદર ખાલી શોભાના ગાંઠિયા છે. આ sump રહ્યો ને શોભાનો ગાંઠિયો છે. ગામની અંદર સારું લગાડવાવાળા કોન્ટ્રાક્ટર આ sump બનાવીને વહી ગયા છે. હજી સુધી ગામની અંદર પાણી પહોંચાડવામાં નથી આવ્યું. તો સરકારને એટલી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કે આ vaddhra ગામની અંદર પાણી પહોંચે એટલી અમારી નમ્ર વિનંતી છે કે સરકાર કરી રહ્યા અને ગરીબ લોકોને એટલું બધું પાણીથી પીડાય છે અમારા vaddhra ગામની અંદર. ખાલી અત્યારે અમારા ગામની અંદર આ એક શોભાનો ગાંઠિયા તરીકે બનાવવામાં આવેલા છે. આવા 2 પંપ છે, 2 વર્ષથી.